મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચર પ્રેમી ભક્ત છે. એમના ધર્મપત્ની શાંતાબા એ પણ એવા ભગવાનમાં હેતવાળા છે. એકવાર શાંતાબાઈએ દહીં મેળવું, મનમાં એવો ભાવ થયો, મહારાજ ઘણા ટાઈમથી પધાર્યા નથી, ઘણા સમયથી મહારાજના દર્શન થયા નથી, દર્શન કરવાની હૃદયમાં ઉત્કંઠા જાગી, પ્રેમ ઉભરાણો, મહારાજના દર્શનનો વિરહ થયો ને દહીં મેળવતા મેળવતા એવો સંકલ્પ કર્યો કે આ દહીં મારા મહારાજ જમે. એણે દૂધમાં દહીંનું મેળવણ હતું, એ દહીંનું નહોતું, એનો એમાં પ્રેમ અને ભક્તિ હતી કે આ દહીં સરસ થાય ને મહારાજ જમવા પધારે. જેમ શબરીબાઈ એ બોર વીણે એને એને ભાવ થાય કે આ બોર મારા ભગવાન જમે. વિદુરાણીને જેમ પ્રેમ જાગે એમ આ શાંતાબા એમના હૃદયમાં આવો પ્રેમ ઉભરાણો. એમણે દહીં મેળવું અને દરબારને કીધું, દરબાર કાલે મહારાજ આવશે. વળી સવારે પાછું કીધું કે આજે મહારાજ આવશે. સુરા ખાચર પણ એવા પ્રેમી ભક્ત છે. બપોરનો સમય થવા આવ્યો, ગામના પાદરમાં આવીને ઊભા અને રાહ જુએ.
આંખે નેજવા મૂકીને આમ જુએ કે હમણાં મહારાજ આવશે. અત્યારની જેમ ફોન નહોતા કે મોબાઈલ આવી જાય કે અમે અહીંયા પહોંચ્યા છીએ, અહીંયા પહોંચ્યા છીએ વગેરે. પણ એક પ્રેમી ભક્તના હૃદયમાં ટેલી થાય કે આજે મારા ભગવાન આવશે, મારા મહારાજ આવશે. કેવો પ્રેમ હશે કે ગામના પાદરમાં આવીને ઊભા એ ઉનાળાનો સમય, રાહ જુએ. એમાં મહારાજ વડતાલ બાજુથી કાઠી દરબારો સાથે ભક્તો સાથે આવતા હતા અને અહીંયા પ્રેમ ઉભરાણો સુરાખાચરનો, શાંતાબાનો, એટલે મહારાજથી પણ રહેવાનું નહીં અને માણકી દોડાવી. બધા કાઠી દરબારોના ઘોડા પાછળ રહી ગયા. મહારાજની માણકી એકદમ દોડતી આવી. મહારાજને આવતા જોયા અને સુરા ખાચરના આમ હૃદયમાં પ્રેમ ઉભરાણો, મારા મહારાજ આવ્યા. રસ્તામાં આમ આડા ઊભા રહી ગયા. મહારાજે માણકી ઊભી રાખી. સુરા ખાચરે મહારાજને પ્રણામ કર્યા. મહારાજ પધારો દરબારગઢમાં. મહારાજે કીધું, દરબાર આ તાપ બહુ છે, અમારા શરીરમાં ગરમી થઈ છે, બોટાદ જઈને ટાઢું કરશું. સુરા ખાચરે હાથ જોડ્યા, મહારાજ અમારે લોયામાં પણ આમ ટાઢું થાય એવું હોય, ગામ નાનું. મહારાજ કે તો અહીંયા દહીં લાવો. અહીંયા સુરાખાચ મહારાજે દહીં માગ્યું ને મહારાજ કે અહીંયા લઈ આવો, ગામના પાદરમાં આવો. દરબાર એકદમ દોડતા ગયા અને શાંતાબાઈએ દહીંનું દોણું મેળવ્યું હતું, એનો ભાવ અને પ્રેમ હતો. એકદમ દહીંનું દોણું લઈને દોડતા દરબાર આવ્યા. પોતે કોઈ માણસોને ન કીધું કે ચાલો દહીં લઈ લો, એ રેવાય એવું નહોતું. એકદમ દોણું લઈ અને દોડતા મહારાજ પાસે આવ્યા. મહારાજ માણકી ઉપર બેઠા હતા. ખોળામાં પોતાનું ફાળિયું હતું એ પાથરી દીધું અને મહારાજના ખોળામાં દહીંનું દોણું મૂક્યું અને મહારાજ મીંડ્યા દહીં જમવા. દહીં બહુ મીઠું છે. શાંતાબાનો પ્રેમ એવો હતો. અને એ વખતના સાચા દૂધ માટીના વાસણમાં મેળવેલા, પણ એના કરતાં પણ જેમ ભગવાન શ્રી કૃષ્ણ એ વિદુરાણીને કેળાની છાલો જમે, એમ મહારાજ આજે એ દહીં મીંડા જમવા. ગામના માણસો હોય, પાદર હોય, માણકી ઉપર બેઠા બેઠા એ કેવી ઉતાવળ થઈ હશે. મહારાજ દહીં મીંડા જમવા, ત્યાં પાછળ બધા અસવારો આવી ગયા, કાઠી દરબારો હવના ઘોડા ઊભા રહ્યા. મહારાજ દહીં જમે. મહારાજ કે આ દહીં બહુ મીઠું છે. લા કાઠી દરબારોએ કીધું કે ભણ્યું મહારાજ, અમને કેમ ખબર પડે કે બહુ મીઠું છે, અમને પ્રસાદ આપો. મહારાજને થયું આ જમવા નહીં ગયો. મહારાજે માણકીને જરાક ઈશારો કર્યો. માણકી તો મહારાજનું મન કહેવાય, અને મહારાજ પાછા દહીં જમતા જાય ને માણકી ચલાવી. મહારાજની માણકી એવી ને કે જરાય પેટનું પાણી હલે નહીં એવી રેવાળ. મહારાજનું મન કહેવાય. જેમ હારી મર્સિડીઝ ગાડીમાં બેઠા હોય ને રોદો ન આવે, એવી મહારાજની માણકી. મહારાજનું મન આમ એવી રેવાળ દોડે કે જરાય આમ હલે નહીં. પણ કાઠી દરબારો પાછળ થયા. મહારાજને થયું કે આ જમવા નહીં દે, એટલે મહારાજે દોણું પોતાની પાગ ઉપર લીધું. એક હાથે દોણું જાયલું અને બીજા હાથે મહારાજે આમ માણકીની હરખ આમ જરાક હાથમાં લઈને હલાવી અને માણકી એવી દોડી. એ મહારાજ ત્રણ છોગલાવાળી પાગ ઉપર એ મહારાજે દોણું રાખ્યું છે. એક હાથમાં દોણું જાયલું, એક હાથથી એક હાથથી લગામ હાથમાં, અને મહારાજે માણકી દોડાવી. કેમેરો હોય તો ફોટો પાડજો. છે કેમેરો? અમારી સામે તો કેમેરો છે, આ એક કેમેરો જ છે, બીજું કોઈ નથી. મહારાજની કથા કરીને તમને આ મોકલીએ છીએ. તમે બધા ભક્ત ચિંતામણીના પાઠ કરો છો, મહારાજમાં હેતવાળા છો, એટલે મહારાજના ભક્તો રાજી થાય. પણ એ કેમેરો કયો? આ હૃદયરૂપી કેમેરો. આ મહારાજનું દર્શન, ચરિત્ર, એમાં મહારાજનું દર્શન, એ મૂર્તિને ફોટો પાડીને આપણા હૃદયમાં કેદ કરવી. મહારાજે એવી તો માણકી દોડાવી, પાછળ બધા કાઠી ભક્તો દોડતા આવતા હતા, હા ઘોડા દોડાવતા આવતા હતા. એમાં સુખભાદર નદી આવે છે, નદીમાં પાણી.
એમાંય જ્યાં રસ્તો હોય ને ત્યાં થોડું કુંડું નામ સ્થિર જેવું પાણી હોય. મહારાજે માણકીને પ્રવેશ કરાવ્યો પાણીમાં, થોડી ધીમી પડે પાણી હોય એટલે. એમાં એક કાઠી વખતે નીચે ઉતરી અને કાંકરી લીધી અને નિશાન તાક્યું. એ મહારાજના દોણા ઉપર એ કાંકરી જવા દીધી, દોણું ફૂટ્યું. દધિ સ્નાનમ સમર્પયામિ. મહારાજ આખા દહીં દહીં થઈ ગયા, દહીંના રેગાડા નીચે ઉતર્યા. પણ હવે કથા બહુ મધુર છે, એ અધૂરી કથા આવતીકાલે આપણે સાંભળીશું. બોલો Swaminarayan ભગવાનની જય.